પાટણ જિલ્લામાં સ્પર્ધાત્મક પરીક્ષાના ઉમેદવારોએ ટીબી ચાર રસ્તાથી રેલી યોજી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ રેલીમાં જોડાયા હતા અને સૂત્રોચ્ચાર કર્યા હતા. યુવા અધિકાર ન્યાય ચળવળ અને એનએસયુઆઈ દ્વારા વિરોધ દર્શાવવામાં આવ્યો છે. કલેક્ટર કચેરીની બહાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ ભેગા થઈને સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. સ્પર્ધાત્મક પરીક્ષા માટે સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવામાં આવે તેમજ ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક્સ પ્રસિદ્ધ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. સ્પર્ધાત્મક પરીક્ષાના એક સાથે 500થી વધુ જેટલા ઉમેદવાર કલેક્ટર કચેરીની બહાર સૂત્રોચ્ચાર કરીને સરકારની ગૌણ સેવા પસંદગી બોર્ડ સામે વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓનું માનવું છે કે જે પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં ઘણી વિસંગતતા અને પારદર્શકતાનો અભાવ છે. સત્વરે સરકાર દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.